નોબાર ગામે તાજેતરમાં લાલજી મહારાજની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભક્તો અને ગ્રામજનોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર ગામમાં આ ધાર્મિક કાર્યક્રમને લઈને ભક્તિમય અને ઉત્સાહપૂર્ણ માહોલ જોવા મળ્યો હતો અને સાથે લાલજી મહારાજના આગમનને લઈને ગામમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. આશીર્વાદ મેળવવા માટે લોકો મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ એકત્ર થયા હતા. મહારાજે ગામના દરેક ઘરની મુલાકાત લીધી હતી, જેનાથી ભક્તોમાં ખુશીની, સંતોષની લાગણી પ્રસરી હતી.
lalji maharaj કી જય, lalji maharaj કી જય. કૃષ્ણ, જય દ્વારકાધીશ. જંબુસર તાલુકાનું નોબાર ગામમાં આજે લાલજી મહારાજની પધરામણીનું આયોજન કરવામાં આવે છે. આ સમયે લાલજી મહારાજની બેઠક ઘરે ઘરેથી, એક ઘરેથી બીજા ઘરે લઈ જવામાં આવે છે અને આખું ગામ ભક્તિના રંગમાં રંગાયેલું છે. નાના બાળકોથી લઈને વડીલો, માતાઓ, બહેનો આ લાલજી મહારાજની પધરામણીના ઉમંગભેર અને ઉત્સાહભેર આની અંદર આવે છે અને આ ખૂબ સારી રીતે ગામની અંદર આ આયોજન કરવામાં આવે છે. અમારા અમરીશ ભક્તરાજ દીપકભાઈ પટેલ આ આયોજનની શરૂઆત કરેલી હતી. અત્યારે અમારી વચ્ચે નથી, પણ એનું આજે આ પ્રણાલિકાને જીવંત રાખવા માટે સંદીપભાઈ પટેલ, મહેશભાઈ સોલંકી, કલ્પેશભાઈ પટેલ આનું ખૂબ સારી રીતે આયોજન કરે છે અને ખૂબ સારું હેન્ડલ કરે છે. આજે ગામની અંદર આખું ગામ ભક્તિના રંગમાં રંગાયેલું છે. જય lalji maharaj. lalji maharaj.